નમસ્કાર, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને નજીક મળવાથી કોંગ્રેસી કાર્યકર્તાઓમાં અનેરી ખુશી દેખાઈ રહી છે. લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ તેની જીત બરકરાર રાખવા તમામ પ્રકારનું એડીચોટીનું જોર લગાવી રહ્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં રણસિંગુ ફૂંકી દેવામાં આવ્યું છે, ત્યારે કોંગ્રેસના અમુક પૂર્વ નેતાઓ ભાજપનો ખેસ ધારણ કરી રહ્યા છે, એટલે ભાજપમાં ભાજપ તરફી ગુજરાતમાં માહોલ દેખાઈ રહ્યો છે. પરંતુ સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પણ ચર્ચામાં દેખાઈ રહી છે. એવામાં આજે સુરત એરપોર્ટ ખાતે રાહુલ ગાંધી દિગ્ગજ નેતાઓને છોડીને સુરત કોંગ્રેસના કાર્યકર્તાઓને એરપોર્ટ ખાતે બોલાવીને આગામી ચૂંટણીમાં કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરોના ઉત્સાહમાં વધારો થાય તે માટે પહેલી વખત નાનામાં નાના કોંગ્રેસ કાર્યકર્તાઓને રાહુલ ગાંધીને મળવાનો મોકો મળ્યો હતો અને સ્થાનિક કોંગ્રેસ નેતા દ્વારા રાહુલ ગાંધીને મળ્યા બાદ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પહેલી વખત જે વર્ષો જૂના કોંગ્રેસી કાર્યકર્તાઓની નોંધ લીધી છે અને રાહુલ ગાંધીને મળવાથી તેમને એક હૂંફ મળી છે અને આગામી દિવસોમાં કોંગ્રેસ પાર્ટી જે ઉમેદવારને ઉતારશે તેને તન, મન અને ધનથી જીતાડવા માટેના તમામ પ્રયાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Arvind Rathod, ABC news Gujarat, Surat.